આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક ભારે વરસાદની આગાહી, અરબી સમુદ્રમાં બનશે મોટી સિસ્ટમ અને આ મોટી સિસ્ટમ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરશું સોળ તારીખથી લઈને એકવીસ જૂન સુધી વરસાદને લઈને કયા કયા જિલ્લામાં મોટી આગાહી છે અને સાથે મિત્રો મેપ સાથે જોઈશું. અહીંયા તમે જોઈ શકો ચોમાસું ક્યાં પહોંચ્યું, કેટલા દિવસ સુધીમાં આગળ વધશે અને અહીંયા મેપ જોઈ શકો છો જેની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. તો આ મેપ સાથે પણ વાત કરશું. તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગ તેમજ ગુજરાત હવામાન વિભાગે ક્યાં આગાહી આપેલી છે અહીં તમે જોઈ શકો છો ભારે વરસાદની આગાહી. તો આ તમામ મેપ સાથે મિત્રો આજના વિડીયોમાં આપણે માહિતી વાત કરશું, એકદમ સાચી અને સચોટ માહિતી વરસાદને લઈને મિત્રો કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar જેની અંદર મિત્રો પડે પડની ઇમેજ મૂકવામાં આવે છે. આ મિત્રો પંદર દિવસ વરસાદનું કેવું વાતાવરણ રહેશે ગુજરાતમાં તેની પણ ઇમેજ મૂકેલી છે. તો હજુ સુધી તેમાં ન જણાવાય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને ઉપર ફોલો બટન દેખાય છે, ત્યાં જઈને પણ મિત્રો તમે ફેસબુક પેજ સાથે જોડાઈ શકો છો. તો હવે આપણે જોઈએ કે પંદર જૂને ચોમાસું ક્યાં હતું, તો પંદર જૂનથી દસ તારીખથી લઈને પંદર એટલે કે લગભગ છ દિવસ સુધી ગુજરાતના દરિયાકાંઠે આવેલું ચોમાસું અટકેલું છે. અને આપણે મિત્રો વારંવાર કહેતા છે કે જ્યાં સુધી આ ભાગ કવર નહીં થાય, આ ભાગની અંદર ચોમાસું નહીં બેસે ત્યાં સુધી ગુજરાતની અંદર ચોમાસું આગળ નહીં વધે. પરંતુ હવે મિત્રો બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે, જેને કારણે બેથી ત્રણ દિવસની અંદર જ આ તમામ ભાગ મિત્રો કવર થઈ જશે અને ત્યારબાદ મિત્રો ચોમાસું ગુજરાતમાંથી મિત્રો આગળ વધશે. આ બાજુ તમે મેપ જોઈ શકો છો, ત્રેવીસ તારીખે ગુજરાતની અંદર વરસાદની આગાહી, તેમજ અઠ્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો ગુજરાતના સંપૂર્ણ ગુજરાતમાં માહિતી. મિત્રો લાસ્ટમાં આપણે આના વિશે ચર્ચા કરશું. પહેલાં ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ લેવી. સોળ અને સત્તર તારીખે ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ છે. પરંતુ આ પૂર્વના જે રાજ્યો જોઈ શકો છો જેની અંદર રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થવાને કારણે મિત્રો પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ અઢાર ને ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો, ગુજરાતની અંદર યલો એલર્ટ છે, એનો મતલબ કે ત્યાં વરસાદની આગાહી છે, સારા વરસાદની આગાહી છે. પરંતુ સૌથી વધુ વરસાદ મિત્રો આ પૂર્વના રાજ્યોની અંદર પડશે, ત્યાં ઓરેન્જ એલર્ટ ખાસ કરીને આપેલું છે, ખૂબ જ ભારે વરસાદની આગાહી, એટલે કે ત્રણથી ચાર દિવસની અંદર આ વિસ્તારોની અંદર ચોમાસું બેસી જશે અને ત્યારબાદ મિત્રો ગુજરાતમાંથી ચોમાસું આગળ વધશે.
આ બાજુ ગુજરાત હવામાન વિભાગે પણ આગાહી આપેલી છે. સોળ તારીખનો મેપ જોઈએ તો ગીર સોમનાથની અંદર વરસાદની મેઘ ગર્જનાની આગાહી છે. આ સિવાય દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં વરસાદની સોળ તારીખે આગાહી છે. તો સત્તર તારીખનો, સોળ તારીખનો તમે મેપ જોઈ શકો છો. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડર એરિયાની અંદર વરસાદને લઈને આગાહી આપેલી છે. આ સિવાય સત્તર તારીખનો મેપ જોઈ શકો છો. ભાવનગર, અમરેલી, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને ડાંગની અંદર મિત્રો વરસાદની આગાહી છે. મિત્રો, ગુજરાતમાં વરસાદની આગાહીની શરૂઆત ઓગણીસ તારીખથી થશે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ જોતા જઈએ તો અહીંયા અઢાર તારીખનો મેપ જોઈ શકો છો. ધીમે ધીમે અઢાર તારીખથી વરસાદનું પ્રમાણ વધતું જશે. અહીંયા ચાર જિલ્લા તમે જોઈ શકો છો, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં. તેમજ અહીંયા દક્ષિણ ગુજરાતની અંદર જોઈ શકો છો ચોમાસાની આગાહી છે અને ઓગણીસ તારીખથી દક્ષિણ ગુજરાતમાં જોઈ શકો છો ભારે વરસાદ. એટલે કે હવે મિત્રો અરબી સમુદ્રની અંદર ધીમે ધીમે સિસ્ટમ એક્ટિવ થશે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પચાસ ટકા વિસ્તારમાં આગાહી આપેલી છે. એટલે કે ખુશીના સમાચાર એ કહેવાય કે અરબી સમુદ્રમાં ઓગણીસ તારીખથી મિત્રો સિસ્ટમ બની અને ગુજરાતની અંદર ચોમાસું આગળ વધશે. આ સિવાય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પંચમહાલ અને દાહોદમાં ઓગણીસ તારીખે વરસાદની આગાહી છે. વીસ તારીખે પણ તમે જોઈ શકો છો એ જ પોઝિશન, ધીમે ધીમે દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થશે. એકવીસ તારીખમાં પણ જોઈ શકો છો ધીમે ધીમે દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. તો આ બાજુ મિત્રો સ્કાયમેટ વેધર દ્વારા ખાસ કરીને ત્રેવીસ તારીખનો મેપ આપેલો છે, જેની અંદર અરબી સમુદ્રની અંદર સિસ્ટમ જોઈ શકો છો. રેડ કલરનો ભાગ છે ત્યાં દિવસનો પાંચ ઇંચ કરતાં સાત ઇંચ સુધીનો વરસાદ, ગ્રીન કલરનો ભાગ છે ત્યાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ. તો તમે જોઈ શકો લગભગ અડધા ગુજરાતની અંદર ત્રેવીસ તારીખે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળશે. આ સિવાય પચીસ તારીખનો મેપ જોઈ શકો છો. પચીસ તારીખનો મેપની અંદર લગભગ સંપૂર્ણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, માત્ર કચ્છ જ બાકી રહેશે, કચ્છનો પણ અડધો ભાગ. મિત્રો આ ઇમેજ આપણે મિત્રો બે ત્રણ કલાક પહેલાં ફેસબુક પેજ ઉપર મૂકેલી છે, પંદરે પંદર ઇમેજ સોળ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી. તો હજુ તમે ફેસબુક પેજ સાથે ન જોડાયેલા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર, વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને ફેસબુક સાથે મિત્રો જોડાઈ શકો છો, ફોલો કરી દેજો. તેમજ મિત્રો અહીંયા તમે અઠ્યાવીસ તારીખનો મેપ જોઈ શકો. અઠ્યાવીસ તારીખની અંદર લગભગ ગુજરાતના કાંઠે મિત્રો સિસ્ટમ હશે, તો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે વરસાદ હશે. આ સિવાય તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખ સુધીમાં સંપૂર્ણ ગુજરાતની અંદર સારો વાવણી લાયક વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને હવે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. વાવણી લાયક વરસાદ મિત્રો ખાસ કરીને આદ્રા નક્ષત્ર એકવીસ તારીખથી બેસી રહ્યું છે, તો આદ્રા નક્ષત્રની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. વાવણી લાયક વરસાદ બાવીસ તારીખથી શરૂ કરી અને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો જૂન મહિનાના એન્ડ સુધીમાં સંપૂર્ણ ગુજરાત મિત્રો કવર થઈ જશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.